એના લીધે અહીંયા ટ્રાફિક નું જે ડેન્સિટી જે ખુબ ઊંચી છે અને ટ્રાફિક માં અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે

કે જેથી કરીને એક તો લોકોને મેસેજ મળે એ હવે ચુસ્તપણે સિગ્નલો નું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવા વાળા માણસો પણ સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવ નું આયોજન કરેલું છે